surat શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલા આદર્શ સોસાયટીમાં વણઝારા ભૂતામામાનું એક નાનું મંદિર છે. જોવામાં ભલે એક નાનું મંદિર લાગે છે, પરંતુ ભક્તોની અસીમ શ્રદ્ધા મંદિર સાથે જોડાયેલી છે. કહેવાય છે કે એકસો ત્રીસ વર્ષ પહેલા અહીં આકાળની સ્થિતિ સર્જાઈ હતી, જે તે સમયે અહીં વણઝારાઓની એક ટોળકી અહીં રહેતી હતી. surat શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલ આદર્શ સોસાયટીમાં વણઝારા ભૂતામામાનું એક નાનું મંદિર છે. જોવામાં ભલે આ એક નાનું મંદિર લાગે છે, પરંતુ ભક્તોની અસીમ શ્રદ્ધા આ મંદિર સાથે જોડાયેલી છે. કહેવાય છે કે એકસો ત્રીસ વર્ષ પહેલા અહીં અકાળની સ્થિતિ સર્જાઈ હતી, જે તે સમયે અહીં વણઝારાઓની એક ટોળકી અહીં રહેતી હતી. એક સમયે એક વણઝારાનું અવસાન થઈ ગયું હતું અને અહીં તેમની સમાધિ બનાવવામાં આવી હતી. ત્યારથી જ આ સ્થળને વણઝારા ભૂતમામા તરીકે ઓળખવામાં આવે છે. એટલું જ નહીં, વણઝારા ભૂતમામાનું મંદિર, ત્યાં જે વૃક્ષ છે તે પણ એકસો ત્રીસ વર્ષ જૂનું કહેવાય છે. ભૂતમામા મંદિરમાં આવનારા લોકોની માનતાઓ પૂર્ણ કરે છે અને માનતા પૂર્ણ થયા બાદ લોકો એમને સિગારેટ અર્પણ કરતા હોય છે. આજરોજ સાલગીરા નિમિત્તે દૂર દૂરથી લોકો અહીં આવીને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. જય વણઝારા ભૂત મામાદેવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સાંજે ભવ્ય ભંડારા, ડાયરા અને નું આયોજન કરવામાં આવ્યું હતું અને સમાપન પ્રસંગે પણ ભંડારાનું આયોજન કરાયું હતું.
મારું નામ રીતેશ હર્ષદભાઈ પટેલ છે. વણઝારા ભૂત મામાનું અમારું ટ્રસ્ટ છે, જય વણઝારા ભૂત મામાદેવ સેવા સમિતિ ટ્રસ્ટ. અને છેલ્લા અઢાર વર્ષથી અમે આ સાલગીરી ઉજવીએ છીએ. અહીંયા આ મંદિર એમ તો સો વર્ષ જૂનું મંદિર કહેવામાં આવે છે, કેમ કે અમારા દાદા પરદાદાઓ પણ અહીંયા મંદિરે પૂજા કરતા હતા. હવે છેલ્લા અઢાર વર્ષથી અમે આ સાલગીરીની શરૂઆત કરી છે. આનું એક એવું મહત્ત્વ છે કે દૂર દૂરથી લોકો અહીંયા આવે છે, આજુબાજુના વિસ્તારના લોકો આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે. એમની મનોકામના પૂર્ણ થાય તો અહીંયા આવીને સિગરેટ કાં તો પછી મીઠાઈ ભાવભક્તિ પ્રમાણે જે એમને ચડાવવાનું એ ચડાવે છે. અમે બધા સાથે મળીને આ પ્રોગ્રામ કરીએ છીએ. આજના રોજ અમે બ્લડ કેમ્પનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.